રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતમાં સીલની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં પાલિકા અને ફાયર વિભાગ દ્વારા જે સ્કૂલોને બીયુસી ના હોય તેવી તમામ સ્કૂલોને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે સુરતમાં બસો ત્રીસ શાળાઓ સીલ કરવામાં આવી છે. ત્યારે હવે શાળાનું વેકેશન તેર જૂને ખુલવાનું છે. ત્યારે આ મામલે આજે શાળા એસોસિએશને સુરતના મેયરને રજૂઆત કરી હતી અને તાત્કાલિક આ મામલે સરકારમાં રજૂઆત કરવા માંગ કરી છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર દોડતું થયું હતું. રાજકોટમાં ગેમ ઝોનમાં આગની ઘટનામાં અઠ્યાવીસ લોકોના મોત થયા હતા. ત્યારબાદ રાજ્ય સરકારે તમામ જગ્યાઓ પર તપાસના આદેશ આપ્યા હતા અને સીલની કામગીરી કરવાની શરૂઆત થઈ હતી. સુરતમાં મહાનગરપાલિકાના ફાયર વિભાગ અને પાલિકાના કર્મીઓ દ્વારા જોખમી મિલકતો પર સીલ કરવામાં આવી રહ્યું છે. જે મિલકતોમાં ફાયર એનઓસી, બીયુસી અને ઇમ્પેક્ટ ફીવાળી બાબતોના ડોક્યુમેન્ટ ના હોય તેવી તમામ મિલકતોને સીલ કરવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં બસો ત્રીસ જેટલી સ્કૂલોને સીલ કરી દેવાય છે. હાલમાં તેર જૂને શાળાનું વેકેશન પૂરું થાય છે. જો આ સીલ ના ખુલે તો શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું સત્ર બગડી શકે તેમ છે. આ મામલે સુરતમાં પુણા, કતારગામ, લિંબાયત, વરાછા, અઠવા અને ઉધના સહિતના વિસ્તારોમાં અંદાજે બસો પચાસથી વધુ સ્કૂલોને સીલ કરી દેવામાં આવી છે. આ સ્કૂલો પાસે બીયુસી ન હોવાના કારણે સીલ મારવામાં આવ્યો છે. મોટાભાગની સ્કૂલો સીલ હોવાથી શાળાના સંચાલકો મૂંઝવણમાં મુકાયા છે. તેર જૂને વેકેશન પૂરું થાય છે, પણ શાળા ખુલશે કે નહીં તે અંગે મોટો સવાલ છે. ત્યારે આજે શાળા સંચાલકોએ સુરતના મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે તમે સરકારમાં આ મામલે તાત્કાલિક રજૂઆત કરો, નહીંતર દોઢ લાખ વિદ્યાર્થીઓના શિક્ષણ સત્ર પર ભારે અસર પડશે.
રજૂઆત કરવા માટે આવ્યા હતા, શું રજૂઆત કરી છે?
શૈક્ષણિક એસોસિએશન અને ટ્યુશન એસોસિએશન, બીજા ત્રણ ચાર એસોસિએશન રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ટાઈમ થોડો થોડોક મળી જાય મહિનાથી બે મહિનાની અંદર તો અમે તમામ બીયુસી અને ફાયરની એનઓસી લઈ લેશું. આવનાર સમયમાં શિક્ષણ ક્ષેત્ર શરૂ થવાનું છે તે બાબતે અત્યારે તો હાઈકોર્ટની તેર તારીખ પડી છે, પણ આવનાર સમયમાં સત્ર આવતા વીકમાં જ શરૂ થવાનું હોવાથી રાજ્ય સરકારમાં આપ રજૂઆત કરો અને એનું કંઈ નિરાકરણ આવે અને અમને જો ટાઈમ મળતો હોય તો અમારે જે કંઈ પણ એનઓસી હોય અમે એકથી બે મહિનામાં લઈ લઈશું, એવી તે લોકોની રજૂઆત હતી. મેં પણ તે લોકોને હૈયાધરપ આપી છે કે હું પણ રાજ્ય સરકારને આપની વાત પહોંચાડીશ અને સુખદ નિરાકરણ આવે તે માટે પ્રયાસ કરીશું.
આ પરિપત્રમાં શું ઉલ્લેખ છે?
પરિપત્રમાં ઉલ્લેખ છે કે અમને એકથી બે મહિના આપો તો ફાયર એનઓસી અને જે કંઈ ઇમ્પેક્ટની અમારી સ્કૂલમાં જે બાકી રહેલી પ્રોસેસ અમે પતાવી દઈશું.
આ મામલે મેયર દક્ષેશ માવાણીએ કહ્યું હતું કે આજે શૈક્ષણિક એસોસિએશન અને ટ્યુશન એસોસિએશનના સંચાલકો આવ્યા હતા. તેઓએ રજૂઆત કરી છે કે શાળામાં ફાયર એનઓસી, બીયુસી અને ઇમ્પેક્ટ ડોક્યુમેન્ટ અમે એક બે મહિનામાં તૈયાર કરી લેશું. અમને અત્યારે શાળાઓ ખોલવાની મંજૂરી આપવામાં આવે, અમે બે મહિનાની અંદર તમામ ડોક્યુમેન્ટ તૈયાર કરી લેશું. મેયરે પણ સંચાલકોને બાહેંધરી આપી છે કે હું આ મામલે રાજ્ય સરકારમાં રજૂઆત કરીશ અને તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ થાય તે મામલે પગલાં લઈશ. Bureau report, S twenty four news, Surat.